ચાલો, આજે આપણે માતાજીની દયાથી આપણે ઓળો બનાવવાનો છે, એટલે આપણે ઓળો બનાવશું. અને અહીંયા છે ઓળાનો ભઠ્ઠો, તો આપણે માતાજીની દયાથી ઓળો બનાવવાનો છે. અને આપણે આગળ તમને બતાવશું કે ઓળાનું કામકાજ કેવું ચાલે છે. તો અહીંયા છે કાંતુબેન, ઓળો બનાવે છે.
ઓળો કૂટે છે.
બોલે છે.
તો તમારા ઓળા વિશે બે શબ્દ કહી દો કાંતુબેન.
ઓળો એમી શેરડ્યો છે.
આ ઓળો કહેવાય.
આ છે વિપુલભાઈ,
આ ઓળો
આ ઓળાના રસોઈયા જેનિલભાઈ.
આ જેનિલભાઈ છે, આ નયનભાઈ છે.
અત્યારે એમી ઓળો શેડ્યો છે, શેરવો છે, પણ આ ગરમ રીંગણા લાગે છે બહુ.
ઓળાનું વન પીસ,
હા, અને આમ કરીને આમ ઉખડવાનું.
વન પીસ કહેવાય આને.
હમ
આને આમ કરીને સુધારવાનું હોય.
આ બેન સુધારે છે.
કયો કરી
ગરમ લાગે છે પણ હાલશે.
ગરમ લાગે પણ ખાવા માટે બધું કરવું પડશે. ઓળો ખાવો હોય ને તો મારા કલેજા મહેનત કરવી પડે.
રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ. અમે આવ્યા છીએ ઓળો શેકવા અને મારા મામીને ઊનું ઊનું લાગે તો આમ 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 કરતા રીંગણા શેકે છે અને
એમાં આમ.
આ છે અમારે પાણી,
એ ઈળે ગોતે છે. હા, અમાર ભાણી છે અને બધાયને આખા ઘરની ઘાણી કરે. હા, અને ઓલો છે એની પોપૈયો અમારે નકરું હવાનું પૂપ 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 કરે.
એ આ પાણી કરે બધાની ગાણે.
ખાવા છે
કાંતુબેન ને ગરમ ના લાગતું.
क्रिस का गाना सुनोगे? क्रिस का
क्रिस का खा क्रिस का खाना गाना नहीं, एक खाना है क्रिस का खाना। क्रिस इसे खा के हवा में उड़ता था।
યુટ્યુબમાં મૂક.
તે ભલે ને યુટ્યુબમાં મને બહુ.
ઓળો ખાવા માટે કેટલી બધી મહેનત કરવી પડે તમે આ ભાઈને પૂછી શકો છો. શું કેવું તમારું મિત્ર?
એટલે ઓળો ખાવો હોય ને તો ફૂલ મહેનત કરવી પડે, ફૂલ ફૂલ મહેનત કરવી પડે.
ફૂલે ફૂલ મહેનત કરવી પડે, પછી આમાં કઈ નક્કી નહીં શું થાય.
નક્કી નહીં
સવારે જો તીખું થઈ ગયું હોય તો ઝાડાય થઈ જાય અને લાલ લાલ થઈ જાય બધું.
આવું ન બોલાય.
મારા કલેજા
કલેજા ત્યાં ખાન પટ્ટી આવી
ઘરે પહોંચ્યા છે. આ કાનપટ્ટી છે અને આ મંગાપટ્ટી. જેને ખાળકુવો સાફ કરવો હોય આ ભાઈનો કોન્ટેક્ટ કરી શકે.
ત્યાં જોડા આવો ભાઈ.
હાલો, ઓળો બને છે. ઓળાના રસોઈયા છે વિશાલભાઈ અને આની પાસે અલ્પેશ.
હા, હું જોવું
વિશાલભાઈ તેલ નાખે છે પણ કાંઈ મેળ નહીં આવે એવું લાગે છે.
હા દીકરા હે આ ઓલ આવી દે
સૌ પ્રથમ તેલ. પણ કારક કારક અમારા બેન ડબકા મારી દે એટલે કાંઈ સામે નહીં.
એક જીરું
જીરું
મીઠું લેતા જાઓ.
મીઠું નથી
હેલો ભાઈ, જલ્દી મીઠું ગોતો.
નહીં, આમ લાઈટ હોય.
આ ડીશમાં નાખી
હા, નયન મામા બોલાવે.
માર ના આવું.
નાનો
ડુંગળી
આવું પડે.
કાંઈ છે
તેલ નો આવે
તો તેમને એવું સુડીઓ મૂકી તગે જ તે ને.
એ ઉતારી લો. ઓલો કા કરો
ઈટ વાળને ખેવું છે. બસ બસ બસ.
અહીંથી હરી જાઓ. આ કટકો છે ને એને એકને ધક્કો મારો અંદર. ઓલપાનો, હા, તમારા હાથમાં કટકો છે એને એકને, હા, ઈ એક ધક્કો મારો અંદર. તપેલું ઊંચું જ કરો.
ના ડ્રેસ નો લેંઘો ને ટી શર્ટ. એની મમ્મી તાર મમ્મી રોટલા કરે.
લે કેટલું
ચાલુ રહી ગયો એટલે.
ના ના ના
જેના હોય એના.
પીધા
ના, હવે એના સપલા પહેરી લેવાના. આ તારા સપલા છે ને?
હે કાંઈ ખબર નહીં, તમે વાળાના કારીગર.
બે કિલો લે. સાલ્યું ઠેરાવે લે પાણી.
લે લાઈવ એમ
હા, એટલે કોથમીર બોથમીર કઈ કરવું નહીં.
એટલી બધી ઉતાવળ.
હા લે.
પણ આમ ગ્રેવીની સુગંધ આવતી હોય ને તો
મને
હવે કયો
બીડી પીવી છે? હાલો, એક ઘૂંટ,
કાંતબેન બંધાણી અમારા ફઈ છે, આખો દી ખાટલાય બેસે છે નિરાતે જલસો.
એક એક જ ઘૂંટ હો, જાજી નહીં, એક એક જ પીવી છે?
મારી મેં ધોકો ખેંચેલો જ હતો. ધોકો ખેંચીને લહણ ખેંચતો. દીપડું બીપડું આવ્યું તો તારે કડાડવા.
ના પાછો આવે કારક નું
બાકી શીરું છે આમાં ટમેટા ભૂરાય સુધારે કાઢ નાખો.
કોણ મારે ઈ ચડી જાય ભાઈ.
એટલે પણ
હું ક્યાં ગઈ? મારે જઈ
ખાઈ દઉં ટમેટા ઓછા
અહીંયા રાખની છે.
તો આપણે પાંચ માથે લઈશું થોડું પાંચ.
Welcome to V I P રસોઈ.
VIP રસોઈ.
આજે આપણે બનાવીશું રીંગણાના ઓળો. સૌ પ્રથમ આપણે તેલ મૂકીશું,
પછી આપણે બેસી જવાનું.
પછી આપણે જીરું નાખીશું,
પછી આપણે લાલ ટમેટા મરચું નાખશું.
કાશ્મીરી
પછી સ્વાદ અનુસાર મરચું,
એ મીઠું હોય સ્વાદ અનુસાર.
એ મારા
સ્વાદ અનુસાર નમક, સ્વાદ અનુસાર મરચું,
કાશ્મીરી
આ પૂરી
કાશ્મીરી.
નાખી નાખે છે ભાઈ.
નાખવાનું જ છે ખૂન બનાવવાનું છે, ખૂન.
અરે.
Welcome to V I P મરસું.
યોગ્યતા પ્રમાણે મરચું નાખીશું. તમારે જરીક તીખું ખાવાનું ટેવ હોય તો મોકળકાન મરચું નાખી શકો,
મોખડકા વસાડે જાવ છું.
એમ કરતા તો
અને વધારે તીખું ખાવું હોય તો બાબા મરચું.
અને આ છે ને
નહીં,
અમે
તમે એવું
નીલકમલ
તો આ વાપરે
ભટનું તીખું મળશે,
નીલકમલ ફૂલ તીખું ત્રણસો વાળું.
હવે થોડી સાઈઝ નાખી દો,
લાલ મરચું પાછું.
દહીં હોય ને
નાખો તો
સાઈઝ નાખી દો. હાંડો કરી રોટલો સોળીને ઓલા મારવાડે થોડા દાદી
મારવાડા એમ જ
બે ઓલા એવો ભઠ્ઠો હતો આવો હાલ આમ આમ રોટલો
આવો આવો તાહડો નાખે, પછી આમ પાંચ રોટલા થોડી નાખે, પછી થોડુંક દહીં નાખે ને મીઠું ને મરચું ને એવું નાખી.
મેં એવો બધો ભાવે. હા, ગળસી.
હું એવો અવાજ કેમ આવે ખબર?
ક્યાંથી
હાથ દાન. Welcome to V I P ઓળો. કાજુ લેતા બધું થોડા કાશ્મીર. તારે જે ટાટા
મને ઉડાડ્યું ને.
ક્યાં કરીને આધારે.
વાહ થાય.
મીઠું.